રાજ્યમાં ભૂમાફિયાનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે. એમાં પણ હવે ભૂમાફિયા ખનીજ ચોરી કરવા માટે નવા નવા પેતરા અપનાવી રહ્યા છે. ભૂમાફિયાઓએ હવે ખાણ ખનીજ વિભાગની સરકારી ગાડીમાં જ GPS લગાવી દીધું, જેથી સરકારી રેટથી બચી શકાય. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, હું છું કરણ ચડોતરા અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. બનાસકાંઠામાં સરકારે આ ભૂમાફિયાઓ ખનીજ ચોરી ના કરે એટલા માટે જેટલા પણ લોકો ખાણમાં કામ કરે છે બધા લોકોની ગાડીમાં GPS સિસ્ટમ મૂકવાનું ફરજિયાત કર્યું. શરૂઆતમાં જ્યારે આ નિયમ બનાવવામાં આવ્યો ત્યારે કામ કરતા લોકોએ તેનો ભારે વિરોધ પણ કર્યો, પણ સરકારે આ નિયમનો અમલીકરણ કરાવ્યો. તેથી સરકારને ભૂમાફિયા પકડવામાં પણ સફળતા રહી. પણ ભૂમાફિયા પણ તંત્રથી બે કદમ આગળ નીકળ્યા. બનાસકાંઠામાં ભૂમાફિયાઓ દ્વારા જિલ્લા ભૂસ્તર વિભાગની સરકારી ગાડીમાં જ GPS ટ્રેક લગાવી દીધું. અજાણ્યા ઈસમોએ ગાડીની ડીઝલ ટાંકી પર GPS ટ્રેક લગાવી દીધું, જેથી ભૂસ્તર વિભાગની ગાડી ક્યાંય ખનીજ ચોરી ઝડપવા અથવા તો કોઈ પણ વિસ્તારમાં જાય તો ભૂમાફિયાઓ સતર્ક થઈ જાય. ગઈકાલે ભૂસ્તર વિભાગના ગાડીના ચાલક ગાડી સાફ સફાઈ કરી રહ્યા હતા. તે સમયે ડીઝલ ટેન્ક સાફ કરતા જતા તેમાં એક ડિવાઇસ મળી આવી, જેથી ગાડીના ચાલકે અધિકારી ભૂસ્તર શાસ્ત્રીને જાણ કરતા હડકંપ મચી ગઈ. અધિકારી તાત્કાલિક પશ્ચિમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી ફરિયાદ નોંધાવી. ડિવાઇસમાંથી એક સિમ કાર્ડ પણ મળી આવ્યું. પોલીસે પણ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. આ બાબતે અધિકારીઓનું શું કહેવું છે તે એકવાર સાંભળી લો.
2023 को हमारे जो ड्राइवर है वो गाड़ी जब क्लीन कर रहे थे तो उनको एक ब्लैक कलर की डिवाइस मिली, तो उसे अंदेशा हुआ कि कुछ GPS हो सकता है, तो मेरे पास लेके आया कि सर ये क्या है। तो हमने उसका देखा कि भाई ये GPS है, तो हमने इसकी जो कंप्लेन है FIR वो पुलिस थाना में दर्ज कराई है, जो कल शाम को रजिस्टर हुई है। तो पुलिस इस पर कार्रवाई करेगी। तो इस पर कार्रवाई करने से क्या होगा कि हमारी जो भी रेकी करते हैं ये इन पर थोड़ा अंकुश लगेगा और हमारा जो रॉयल्टी है वो थोड़ी बढ़ेगी।
ત્યારે હવે ભૂસ્તર વિભાગની ગાડી સરકારી છે તો તે સરકારના લોકો જ તેનો ઉપયોગ કરતા હોય છે. તો કેવી રીતે અને કોણે આ GPS લગાવ્યું તેના પર પોલીસ તપાસ કરી રહી છે. તપાસ બાદ મોટા માથાના નામ બહાર આવે તેવી શક્યતાઓ છે.